નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ પાંચ અલગ અલગ શાળા તેમજ કોલેજોમાં આવેલી વિવિધ શિક્ષકો તેમજ વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત વિશે. તો પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો, જાવિયા સ્કૂલિંગ સિસ્ટમ અંતર્ગત વિવિધ જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં પ્લે હાઉસથી ધોરણ 10, ધોરણ 11, 12 ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ કાર્યરત છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત તારીખ 20/9/2025ના રોજ આવેલી છે, જેમાં નર્સરી વિભાગ માટે તમામ વિષયો માટે PTC તેમજ બીએડ કરેલો હોય તે ઉમેદવારો માટે, ધોરણ 1થી 5 માટે PTC બીએડ કરેલો હોય તે ઉમેદવારો માટે બધા વિષય માટે જગ્યા છે મિત્રો. ધોરણ 6થી 8 માટે બીએસસી, બીકોમ, બીએ, બીએડ કરેલો હોય તેવા આ બધા વિષયો માટે જગ્યા છે મિત્રો. 9, 10 માટે બધા વિષય માટે બીએસસી, બીએ, બીએડ કરેલો હોય તેમજ 11, 12 કોમર્સ તેમજ આર્ટ્સ વિભાગ માટે તમામ વિષયો માટે એમકોમ, એમએ, બીએડ કરેલો હોય તેમજ કોર્ડિનેટર માટે PTC બીએડ કરેલો હોય તેવો અનુભવી ઉમેદવાર તેમજ બીએડ, એમએડ કરેલો હોય તેવો અનુભવી ઉમેદવાર માટે પ્રિન્સિપલ માટેની પણ જગ્યા છે. ડ્રાઈવર, પટ્ટાવાળા ભાઈઓ તથા બહેનો, કેરટેકર બહેનો, સફાઈ કામદાર માટે પણ જગ્યા છે. અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમના ઉમેદવારોએ સવારે 8થી સાંજના 6:30 કલાક દરમિયાન લાયકાતના જરૂરી તમામ ડોક્યુમેન્ટ અને પોતાની એપ્લિકેશન સાથે સ્કૂલ પર રૂબરૂ ઇન્ટરવ્યુ માટે આવવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રીનાથજી પાર્ક, ઝાંઝરડા ચોકડી પાસે, જુનાગઢ ખાતે આવેલી આ સંસ્થા છે, જેમાં વિવિધ શિક્ષકો માટેની આ ભરતી માટેની જાહેરાત છે. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું નાલંદા સ્કૂલ હાલોલ ખાતે આવેલી છે, જેમાં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ અંતર્ગત કાર્યરત સંસ્થા છે, જેમાં શિક્ષણ સહાયક માટેની વિવિધ જગ્યા અંતર્ગત ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, સામાજિક વિજ્ઞાન, મનોવિજ્ઞાન, ઇતિહાસ, ઇકોનોમિક્સ, ભૂગોળ માટે BA, MA BEd, BPEd, CPEd, BLIB, ATD, PTC, pre PTC અથવા તો મોન્ટેસરી ટ્રેન્ડ ટીચર્સ અહીંયા અરજી કરી શકશે. શિક્ષણ સહાયક માટે કેમેસ્ટ્રી, ફિઝિક્સ, મેથ્સ, બાયો માટે BSc, MSc, B Ed, BE કરેલા હોય તે ઉમેદવારો માટે, આંકડાશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, એકાઉન્ટન્સી, ઓસીએમ મેનેજમેન્ટ માટે BCom, MCom, B Ed, BBA, MBA કરેલ હોય. કોમ્પ્યુટર ટીચર માટે પીજીડીસીએ, બીસીએ, એમસીએ તેમજ ક્લાર્ક એકાઉન્ટન્ટ માટે 12 પાસ, બીકોમ, ટેલી પાસ થયેલા તેમજ મ્યુઝિક ડાન્સ માટે સંગીત વિશારદ સ્નાતક થયેલા હોય તેમજ ધોરણ 10 પાસ માટે ડ્રાઈવર કમ પ્યુન, આયા, રસોઈયા બહેનો, વોચમેન માટે જગ્યા છે મિત્રો. અરજી માટે નીચે આપેલ વોટ્સઅપ નંબર પર અરજી મોકલવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, અહીંયા વોટ્સઅપ નંબર આપેલા છે, તેના પર અરજી છે તે લખીને મોકલવાની રહેશે. તો તમે જોઈ શકો છો, નાલંદા સ્કૂલ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. આગળ વાત કરતું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ઓમ ગ્રુપ ઓફ સ્કૂલ રાજુલા કુંભારિયા અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, પ્રાથમિક વિભાગ માટે તમામ વિષયો માટે PTC બીએડ કરેલો હોય તે ઉમેદવારો માટે, ઉચ્ચતર માધ્યમિક સામાન્ય પ્રવાહ માટે ભૂગોળ, મનોવિજ્ઞાન, અંગ્રેજી, બીએ, એસપી, નામો આંકડા માટે એમએ બીએડ, એમકોમ બીએડ કરેલ હોય. ક્લાર્ક માટે અનુભવી ઉમેદવાર તેમજ ઉપાચાર્ય, સુપરવાઇઝર માટે પણ જગ્યા છે. અનુભવીને પ્રથમ અગ્રતા આપવામાં આવશે, માટે શૈક્ષણિક અનુભવની વિગતો ચોક્કસ દર્શાવવાની રહેશે. રહેવા જમવાની સુવિધા આપવામાં આવશે તેમજ જાહેરાતની તારીખથી ઓછામાં ઓછા 3 દિવસમાં ઉપર દર્શાવેલ ઈમેલ પર ઈમેલ કરવાનો રહેશે અથવા તો રૂબરૂ સંપર્ક કરવાનો રહેશે. તમે જોઈ શકો છો, તારીખ 22/9/2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. ઓમ ગ્રુપ ઓફ સ્કૂલ, જે રાજુલા કુંભારિયા ખાતે આવેલી છે, જેના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. આગળ વાત કરશું ચોથા નંબરની જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શ્રી બી આર પટેલ મહિલા પીટીસી કોલેજ અંતર્ગત આવેલી જાહેરાત વિશે, જેમાં તમે જોઈ શકો છો, શ્રી બી આર પટેલ મહિલા પીટીસી કોલેજ, રામપુરા, પોસ્ટ લાખવડ, તાલુકો જિલ્લો મહેસાણા, જ્ઞાનદીપ વિદ્યા સંકુલ માટે નીચે મુજબના સ્ટાફની જરૂરિયાત હોય. લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 25/9/2025 ગુરુવારના રોજ બપોરે 12 કલાકે પાસપોર્ટ સાઇઝના ફોટો સાથે અરજી અને પ્રમાણપત્રોની નકલો સાથે નીચેના સરનામે હાજર રહેવાનું રહેશે. જગ્યાનું નામ છે મિત્રો, પ્રિન્સિપલ માટે MSc, MA, MCom, MEd plus 5 વર્ષનો શૈક્ષણિક અનુભવ. ગણિત વિજ્ઞાન, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, સંસ્કૃત, મનોવિજ્ઞાન, MSc, MA, B Ed, M Ed કરેલ હોય તેવા અનુભવીને પ્રથમ પસંદગી માટે અહીંયા અધ્યાપક માટેની જગ્યા છે. તેમજ ફિઝિકલ એજ્યુકેશન ઇન્સ્ટ્રક્ટર, પીટીઆઈ, બીપીએડને અનુભવીને પ્રથમ પસંદગી. પાર્ટ ટાઈમ શિક્ષક માટે કોમ્પ્યુટર, સંગીત, ચિત્ર, હોમ સાયન્સ, લાઇબ્રેરિયન વિષયમાં માસ્ટર ડિગ્રી સાથે જે તે વિષયમાં પરીક્ષા પાસ કરેલ હોય તેવા ઉમેદવારોને પ્રથમ પસંદગી આપવામાં આવશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ નોંધી લેશો મિત્રો, રામપુરા, પોસ્ટ લાખવડ, તાલુકો જિલ્લો મહેસાણા. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલા છે. આગળ વાત કરશું પાંચમા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શાળા સહાયક પ્રાયોગિક અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, માન્ય યુનિવર્સિટીના કોઈપણ વિદ્યાશાખાના સ્નાતક પ્લસ બીએડ, કોમ્પ્યુટરના જાણકાર હોય તેવા ઉમેદવારો માટે શાળા સહાયક માટેની જગ્યા છે. વયમર્યાદા 38 વર્ષથી વધુ ના હોવી જોઈએ. તેમજ સમયગાળાની વાત કરીએ તો શાળા સહાયકોની કામગીરી 11 માસની રહેશે, જેમાં વેકેશન સિવાય 11 માસનો સમય પૂરો થતાં તેઓ છૂટા થયેલા ગણાશે. કામકાજની વાત કરીએ તો આઉટસોર્સ આધારિત શાળા સહાયકોએ શાળામાં કામકાજના દિવસો દરમિયાન તથા શાળા સમય બાદ વહીવટી કામગીરી, શૈક્ષણિક તેમજ સહઅભ્યાસિક પ્રવૃત્તિ આચાર્ય અથવા તો વડી કચેરી સોંપે તેવી કામગીરી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, અરજી સ્વીકારવા માટેનું સરનામું છે મિત્રો, ઓફિસનું સરનામું ડીઆર એન્ટરપ્રાઇઝ, 412 એ, ચોથો માળ, શ્રીજી સિગ્નેચર, આશકા હોસ્પિટલની સામે, સરગાસણ કુડાસણ હાઈવે, ગાંધીનગર ખાતે. Physical form, speed post, registered post, AD, courier અને ઈમેલ મારફતે પણ મોકલી શકો છો. 18/9/2025થી 24/9/2025 સુધી રહેશે મિત્રો. ઈમેલ એડ્રેસ પણ અહીંયા આપવામાં આવેલું છે. તો તમે જોઈ શકો છો મિત્રો, શાળા સહાયક માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.